જૂનાગઢના ઉપરકોટ કિલ્લા ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ચાર્મી પરસાણા છે.
ક્યાંથી આવો છો આપ?
અહીંયાથી, જુનાગઢથી જ બિલોંગ કરું છું.
હા, કોર્પોરેશન દ્વારા આજે પ્રથમ વખત પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
બહુ મસ્ત આયોજન કર્યું છે. આની પહેલાં ક્યારેય આવું આયોજન થયું જ નથી. વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા ફર્સ્ટ ટાઈમ અહીંયા કરવામાં આવ્યું છે આયોજન અને અમે ખૂબ જ આનંદથી એન્જોય કર્યું છે. ફૂલ ફેમિલી આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવી
જુનાગઢ આજે આધ્યાત્મિક ભૂમિની અંદર આ ઉપરકોટના કિલ્લાની અંદર જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સવાણી ગ્રુપ દ્વારા આજે પહેલી વખત પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ને મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી અને તમામ જુનાગઢના કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓની રૂબરૂ અને ગામજનોની ઉપસ્થિતિની અંદર આજે પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આ પતંગ મહોત્સવ છે એ દરેક ઉત્સવ જ્યારે ભારતીય સંસ્કૃતિ
જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા આજે જુનાગઢનો જે ઐતિહાસિક કિલ્લો છે ત્યાં પતંગ મહોત્સવનો આયોજન કરેલ હતું. મિત્રો, ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવોની સંસ્કૃતિ અને ઉત્સવોનું આ સંસ્કૃતિમાં ખૂબ મહત્વનું છે, કારણ કે ઉત્સવો થકી
અને સાથે જ આપ સૌને એક વિનંતી. આપણે.
ગ્રુપે એવું નક્કી કર્યું કે જૂનાગઢના બધાને 25 રૂપિયા ટિકિટ લેવાની અને ઉપરકોટની અંદર પતંગ ઉડાડવા ખાસ આવે. પોતપોતાના ઘરેથી બધા ટિફિન લઈ આવ્યા છે. બધા પોતાના બૈરાઓ, છોકરાઓ, નાના છોકરાઓને ખાસ પતંગ ઉત્સવમાં બહુ મજા આવતી હોય છે. તેના માટેનું કોર્પોરેશને આજે ઉપરકોટમાં પહેલી વાર આયોજન કર્યું છે. હું બધાને આજના ઉત્તરાયણના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે ખૂબ સારી રીતે આજના નહીં પણ કાયમ માટે થઈ અને આપણી ઉત્તરાયણ જ હોય અને આપણે ખૂબ આનંદમાં રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.